ભગવાન શ્રી જગન્નાથજી ની એકસો અડતાલીસ મી રથયાત્રા જે સત્તાવીસ જૂન ના રોજ નીકળનાર છે એની આજે આપણે રૂટ ઉપર ફર્સ્ટ આજે આજે પંચાયતની ચૂંટણી પણ છે એને આવતીકાલે પોલીસ અમુક બહાર રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે ચોવીસ તારીખે સવારે છ વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે પછી ચોવીસ તારીખે પછી પચીસ તારીખે પણ બે રિહર્સલ થવાની છે તો આ રિહર્સલના ભાગ રૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળ્યા છીએ રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે આપણે શાંતિ સમિતિઓનો મીટિંગ ઘણી બધી યોજાઈ છે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયા છે આજે પણ દરિયાપુર મે બ્લડ કેમ્પ આયોજન છે આ સિવાય ક્રિકેટ મેચ પણ કોમ્યુનલ સૌહાર્દ માટે યોજાયા છે વોલીબોલ મેચ પણ યોજાયા છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સ ને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસ્ફિયર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે આ આ વખતે ફર્સ્ટ ટાઈમ આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પણ ઉપયોગ કરી રહ્યા છીએ તમે જોયા છે કે બેંગ્લોર માં સ્ટેમ્પીડ થઈ હતી જયારે બહુ ભીડ થાય તો સ્ટેમ્પીડ ની શક્યતાઓ રહે છે એટલે આ સિસ્ટમ થી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળ પોલીસ ને સિગ્નલ જાય પોલીસ આ ભીડ ને થોડું રોકી શકે આ સિવાય કઈ ફાયર થાય કે કોઈ નાનકડા કોઈ બાલક કઈ મિસિંગ ના જેવું શક્યતા હોય તો એ પણ એ સિગ્નલ આપી શકે ટૂંક આ છે કે મેન તો સ્ટેમ્પીડ ને રોકવા માટેનો આ સિસ્ટમ આપણે ફર્સ્ટ ટાઈમ યુઝ કરી રહ્યા છીએ